નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
તળાજા શહેરમાં આવેલ આંગણવાડીમાં સરકારી લાભ ન મળતા લોકોમાં ભારે આક્રોશ. આજરોજ તારીખ 5 સપ્ટેમ્બર 2024ના પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં મેમણ કોલોની પાસે આવેલ આંગણવાડી નંબર 10માં સરકાર તરફથી મળતા લાભ લોકોને ન મળતા લોકોમાં ભારે આક્રોશ સાથે જણાવ્યું હતું કે આંગણવાડીનો સમય 10:30 વાગ્યાનો હોય છે, પરંતુ 11:30 વાગવા છતાં પણ કોઈ આવતું નથી. ઉચ્ચ અધિકારીઓ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તેવી લોકોની માંગ છે. Reporter Imranbhai Qureshi, FK live news, Talaja.
મારું નામ છે ફિરોજભાઈ. આ અમારા વિસ્તારની અંદર આંગણવાડી આવેલી છે. અહીંયા કોઈ જાતની કાંઈ વસ્તુ દેવામાં આવતી નથી. એક ખાલી એવું છે કે ફળભોગના ખાલી પડીકા દેવામાં આવે છે, બરોબર. બાકી શેણા છે, તેલના પાઉચ છે, દાળ છે, કોઈ વસ્તુ કંઈ દેવામાં આવતી નથી. અને અમારા બચ્ચાને અહીંયા ખાલી ખીચડી અને એવું જ બધું દેવામાં આવે છે, બરોબર. બાકી કોઈ વસ્તુ બીજું કાંઈ દેવામાં આવતું નથી. તળાજા મેમણ કોલોની આંગણવાડી નંબર 10 અને 10:30 વાગ્યાનો સમય છે. અત્યારે 11:30 થયા છે, પણ તો પણ એ લોકો હજી આવ્યા નથી. હે બેનો, તમને લોકોને અહીંયા આંગણવાડીમાં શું શું દેવામાં આવે છે?
ખાલી પડીકા આપે, બીજું કાંઈ નથી આપતા.
બીજું એક વસ્તુ કઈ દેતા નથી?
કોઈ વસ્તુ નહીં.
અહીંયા આપણે આંગણવાડીનો આપણે અહીંયા શું ટાઈમ છે?
10:30.
10:30 છે, તો હજી કોઈ આવ્યું નથી બેન કોઈ? તમે અહીંયા આપણે કેટલી ઓલાથી ઊભા છો કા? અડધી કલાકથી ઊભા છો. ઠીક છે.
પછી રોજ ખીચડી જ હોય છે ને દાળ ભાત જ હોય છે ને મુઠિયા આપે છે. બીજું કાંઈ નાસ્તામાં નવીનમાં કાંઈ આપતા નથી.